સાવલી તાલુકાના નાનીભાડોલ ખાતે પોસ્ટ ઓફીસમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન અને ડાક ચોપાલ કાર્યક્રમ યોજાયો. વડોદરા પશ્ચિમ વિભાગની તમામ પોસ્ટ ઓફિસ તેમજ બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન અને ડાક ચોપાલ કાર્યક્રમનું આયોજન. વડોદરા પશ્ચિમ વિભાગના Senior Superintendent of Post Offices Kumari Varsha S કારંડેના માર્ગદર્શન હેઠળ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સ્વાતંત્ર્ય દિવસના પાવન અવસરે વડોદરા પશ્ચિમ વિભાગની નાનીભાડોલ બ્રાન્ચ ઓફિસ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા ખાતે ધ્વજવંદન સમારોહ અને ડાક ચોપાલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા રિજનલ ઓફિસના આસિસ્ટન્ટ ડાયરેક્ટર એકે પાંડે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ડાક ચોપાલ કાર્યક્રમમાં ઝીરોથી પાંચ વર્ષના બાળકોના આધાર કાર્ડ ખોલવામાં આવ્યા તેમજ મોબાઈલ અપડેટ કરવાની કામગીરી કરવામાં આવી. તદુપરાંત ગ્રામજનોને સ્થળ ઉપર જ અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજના અંતર્ગત રૂપિયા દસ લાખનું વીમા કવચ નજીવા ચારસો નવ્વાણું રૂપિયા વાર્ષિક પ્રીમિયમ સાથેની પોલિસી આપવામાં આવી. જાહેર જનતાને પોસ્ટ વિભાગની બધી જ સેવાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા. આ પ્રસંગે ગામના સરપંચ, અગ્રણીઓ, ગ્રામજનો હાજર રહ્યા હતા. Bureau report, D S live, Savli.